કાલ મેં એક બોટાદ યાર્ડનો એક વિડીયો જોયો ખેડૂનો. એ હરાજી બોટાદ યાર્ડમાં કપાની જે થાય છે ને એ 1380 રૂપિયામાં હરાજી થાય છે. અને પછી યાર્ડવાળા શું કહે છે કે ગમે જીન હોય 2 કિલોમીટર 5 કિલોમીટર, એટલે ખેડૂતને એમ કહે તમે આ જીનમાં કપા જીન નાખ્યા હો. એટલે જીનમાં કપા નાખવા જાય ને એટલે અહીંયા જીનવાળા શું કરે કે આ કપા તમારો કરદો હે. કરદો એટલે શું, આ ત્યાંથી ઉકળામાંથી ભરીને લાયેલા હે? ખેડૂતો એના ખેતરમાં પાકેલો કપા લાયેલા હે અને તમે હરાજી કરી ત્યારે તમે જોયું નહીં હોય કે આ કપા 1380 હું ખરીદ્યું તું. બાડો તો હતો નહીં, ગમે વેપારી બાડો તો વેપારી એક હતો નહીં ને. અને ત્યાં જઈ અને વેપારી અને ઓલા આપણે જ્યાં ને યાર્ડવાળા બેની મિલી ભગત છે, એટલે ખેડૂને તમામ ખેડૂને કાપે છે અત્યારે. એટલે અમારે બોટાદ યાર્ડને તરદન યાર્ડ તમે બંધ કરી દો, ખેડૂને બોટાદ યાર્ડ અમારે જોતું નથી. અને આખા ગુજરાતમાં બોટાદ યાર્ડમાં જ એવો નિયમ છે કે તમારે 5 કિલો 2 કિલોમીટર તમારે યાર્ડમાં કપા નાખવા જવાનો. આ રાજકોટ યાર્ડ છે, હળવદ યાર્ડ છે, ધાંગધ્રા છે, બધા યાર્ડમાં કપા જા ખરીદે અહીંયા ત્યાં કપાનો ઢગલો ખેડૂત કરી દેશે. અહીંયા ત્યાં કપા જોખી લે વેપારી, અને એ વેપારી પછી એની રીતે ભરી જતો હોય છે કપા રાખીને. આ તો 5-5 કિલોમીટર મેકલવાના, અહીંયા જઈને 80-80 રૂપિયા કાપવાના. એટલે તરદન કહું છું કે આ અત્યારે યાર્ડવાળા અને જીનવાળા બધાની મિલીભગત છે અને ખેડૂતને તમામ કાપે છે. એટલે અમારે બોટાદ યાર્ડ જોતું નથી, તમે તારા મારી દો તમારામાં વેત ના હોય તો. અને ખેડૂતને કહું છું નમ્ર વિનંતી કરી, એક પણ ખેડૂત તમે બોટાદ યાર્ડમાં કપા નાખવા જાઓમાં અને જાઓ તો તમારી દાદાગીરી તમતાર કરો હવે કે યાર્ડમાં તું કપા ખરીદે અને યાર્ડમાં યાર્ડમાં ઢગલો કરાય. અમારે કોઈ જીનમાં નાખવા જવું નથી. તમારે ગમે ત્યાં મેકલી દેવાના ખેડૂત, ત્યાં જઈને 100 રૂપિયા કાપવાના અને વેપારીના અને મિલી ભગત કરી વ્યાડવાળાની બેના પૈસા ભાગબટી થાય ને ખેડૂત તરદન મરાય છે આજની તારીખમાં.